મશીન હવે થઈ ગયું છે કમ્પ્લીટ રિપેર ને હવે જો ટોપી બોપી ટીંગાડી દીધી છે અને હવે હેવનના ટાંકે ઊભા છે. આ છે અમારા કંઈક મોવાનો હેવનનો ટાંકો આવી રીતનો. ભાઈ આવું ને તમારે? હે હાલો તો આવું છે કે પ્રોગ્રામમાં? હા એમ બંધ કરો. હાલો આમ ના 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 ને અત્યારમાં આવ્યા હતા વિડીયો બનાવવા.
છો દસી આવો દોઢા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા છે ફેમિલી. પહેલા તો તમને બધાને ગુડ આફ્ટરનૂન અને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ચાલો દોઢ વાગી ગયો છે, જમી લીધું, તૈયાર થઈ ગયા છે, હવે જવું છે મોવા. હવે બુલેટ મૂક્યું છે તડકાનું. મેં કીધું કે આપણે અહીંયા નવા મકાને સાંયા ઉભે રહીને અને બ્લોગ શરૂ કરી દઉં. તો જો હવે જવું છે મોવાને. જીગો વાટે ઊભો છે. જીગો નિશાળેથી આવી ગયો. મને કે હું નિશાળેથી આવી જાઉં પછી જાય. મેં કીધું વાંધો નહીં, તો એ આવી ગયો છે કદાચ તો હવે. અને જો તો અહીંયા મકાનનું કામ તો અમને પડ્યું છે હજી ને વાટે છે અત્યારે તો આપણે. ને એવું છે પાણીનો ટાંકો ભરવાનો હતો તો પાણીનો ટાંકો ભરી લીધો. મેં કીધું જમીન પાણીનો ટાંકો ભરી લો ને પછી હું હવે જાઉં. તો બુલેટ પડ્યું છે તડકાનું ને હું પડ્યો છે અહીં અહીંયા એવું છે. તો કાંઈ નહીં, જીગો વાટે છે. જીગાના દુકાન મેં કીધું તું ઊભો રહે, હું જમતો આવું ને પછી ફટાફટ આવી. તો હવે કદાચ તો એણે જમી લીધું હશે. તો હું ને જીગો બે જઈએ. પણ અત્યારે વાતાવરણ તો તડકાનું આવું કંઈક છે, પણ વાંધો નહીં, હાલશે. હવે ઘડીક પવન આવે છે, ઘડીક તડકો આવે છે, ઘડીક છાંયો આવે છે, એવું હાલશે. પણ આ મોવાલું મશીન પડ્યું છે, લેવા જવાનું છે. રિપેરમાં આપણે આપેલું હતું તો એ હવે લેતા આવીએ. અને કદાચ થઈ ગયું રિપેર કે નથી થયું મને નથી ખબર, પણ લેવા તો સ્પેશિયલ ધક્કો થાય. આપણે ભાઈબંધને કીધું હતું કે તો લઈ આવજે, કદાચ એ લઈ હોય તો વાંધો નહીં, તો ડાયરેક્ટ સેન્ટરથી લેશું. મેં ફોન નથી કર્યો, પણ આપણે પોકી જઈએ તો કંઈ નહીં. જો બુલેટની તડકો લાગે છે તો ફેમિલી બન્યા રહેજો આપણા બ્લોગમાં. આપણે ફટાફટ મોવા જઈને ફટાફટ આપણે દુકાન આવી ગયા છે ને ટોપી પહેરી લીધી છે. આ તડકાને ઉપર તડકો ન લાગે ને માથે ધૂળ બૂળ ન ઉડે એટલા માટે ને પંખો બંખો બધું બંધ કરી દીધું ને જીગો આવી ગયો છે. કેમ જગ્યા જવું ને મોવા?
હા, જાય.
જીગો પણ નિશાળે ગયો હતો જે હવે જમી લીધું બાકી છે?
જમી લીધો.
જમી લીધું. ને જો ગાડી તડકે પડી છે ને હું જીગો બુલેટ લઈને જાય છે મોવા. અને થોડું ઘણું કામ છે આ કાગળિયા બાગળિયાનું, એ પણ વહીવટ કરવાનો છે, તો એ બધા પડ્યા છે, એ લઈને હવે જવું છે મોવા. તો કઈ નહીં દોસ્તો, હવે અત્યારે જઈ તો પછી વહેલા ફટાફટ આવી. તો તડકાને જો બુલેટ પડ્યું છે એમને ને હું જીગો ભાઈ નીકળી કેમ જવું ને પાછા વહેલા વહી આવી ચાર વાગે કે પાછા આવતા રહી એવું છે.
હા. હા.
તો દુકાને લોક મારીને હવે પછી નીકળીએ મોવા આપણે. તો જો દોસ્તો હવે મોવા આવી ગયા અને હવે મશીન આપણે રિપેર કરાવવા નાખ્યું હતું. મશીન રિપેર થઈ ગયું છે, લઈ આવ્યા. એ મશીન છે જગ્યા પણ હાથમાં જો થઈ ગયું છે રિપેર. હવે કેમ જગ્યા થઈ ગયું ને રેડી? રિપેર થઈ ગયું છે. અને આપણે અહીંયા સેન્ટર આવ્યા હતા ભાઈબંધ અહીંયા, આપણે અહીંયા રિપેરમાં આપ્યું હતું. એટલે સોરી રિપેરમાં નહીં, આપણે ભાઈબંધને આપ્યું હતું. એને તે દિવસે આવ્યો હતો ને મોવા, તે દિવસે દેતો આવ્યો હતો કે તું હાલે રિપેર કરે આવજે.
તો રિપેર કરાવ્યો છે ને મશીન હવે થઈ ગયું છે કમ્પ્લીટ રિપેર. ને હવે જો ટોપી બોપી ટીંગાડી દીધી છે અને હવે હેવનના ટાંકે ઊભા છે. આ છે અમારા કંઈક મોવાનો હેવનનો ટાંકો, આવી રીતનો કંઈક ટાંકો છે. તમે મોવા આવો ક્યારેક તો આ પ્રખ્યાત છે, કંઈ કહેવાય કે ટાંકો ક્યાં હોય હેવનનો ટાંકો, તો એ રીતનો ટાંકો છે કંઈક. અને બસ હવે જો નીકળવું છે ટોપી બોપી લઈને ગરમીના ને કઈ નહીં ફેમિલી, તો હવે થોડી વાર રહીને મળો. તો ખાસ કરીને બનાવી દેજો આપણા બ્લોગમાં. તો જો બુલેટ ઉપર બેસી ગયા ને બુલેટમાં સાવી નાખીને હવે નીકળીએ મોવામાં. કેમ માર્કેટમાં થોડું કામ છે, કામ પતાવીને પછી હવે ઘર બાજુ નીકળી એ તરફમાં.
હા, જાય.
તો હજી જે સામાન લેવાનો છે સામાન લઈ લઈએ અને થોડો ઘણો, અને બસ આ મશીન છે અંબાવાનું છે ને એ પાછું હારે વેનારો બધું થાય. મશીન પેલા ક્યાંક મૂકી દઈએ અને પછી જે કામ છે થોડું ઘણું એ કામ પતાવી નાખી અને પછી જે વસ્તુ લેવાની છે લઈ લઈએ અને પછી નીકળીએ પાછા ચાર વાગ્યા પહેલા પહોંચી જઈએ, ત્રણ વાગી. તો જોવો તો દોસ્તો મોવાથી નીકળી ગયા, પણ થોડો થોડો કરી કરી જાજી ખરીદી કરી નાખી. જો આ બધો સામાન લઈ લીધો આપણે અને શિકંજી આપણે પીધી છે એટલે ભાઈ તો પીધી જ પેલા
હા,
ખાલી કરી નાખી, બીજી પીવી છે હજી એકાદી લઈ લે.
ખાલી કર. ના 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 ના.
તો જો ધીમે ધીમે સામાન કરી કરીને આ પાછો અમારે સગનની વ્યવસ્થા છે, સગનનો સામાન લઈ લીધો. હવે સગન અમારે એને દેવાનો સગનનો છે ને.
હા, સગન નો.
જો આ બધી મોવાથી ધીમે ધીમે ઘણી ખરી ખરીદી લઈ કરી લીધી છે, થોડી થોડી કરી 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 કરીને જાજી થઈ ગઈ છે એવું છે. ને આ બધું મશીન મેન વસ્તુ તો મશીન આટલું આવ્યા હતા. અને આમાં છે, આમાં આમાં શું છે?
એમાં છે મસાલો છે બધો.
આમાં છે પનીરનો મસાલો, પનીર છે ને, પનીર છે અને પનીરનો મસાલો છે.
હા.
તો બતાવી તો પડી ગઈ કાઢ તો ભાઈ સોહાના મસાલાની પડી ગઈ. આ છે જો પનીરનો મસાલો, કારણ કે અમારે કરવાનો છે સાંજે પનીરનો પ્રોગ્રામ, પનીરની પાર્ટી. તો જો આ બસ નીકળી ગઈ, અવાજ નહીં આવે અત્યારે છે ને, હવે અમારે અવાજ નહીં આવે તમને ફેમિલી, અવાજ અહીં કેમ કે બહુ પવન છે ત્યાં જાજો એટલે. અને શિકંજી આપણે ખાલી કરી નાખી છે, હવે કોટવાળીને આપણે નીકળવું છે. અને ખરીદી થોડી થોડી કરી કરીને મોવામાં વધારે ખરીદી થઈ ગઈ છે એવું છે તડકાની. અને આપણે વારા ઘડીએ જે અહીંયા મોવા આવી એટલે નીકળી એટલે અહીંથી પીતા આવીએ, ભાઈ બનશે આપણા, એટલે ઘણી વાર આપણે અહીંથી જ લેતા જાય છે એવું છે. તો કઈ નહીં ફેમિલી, હવે નીકળીએ, તડકો થઈ ગયો સામે ને હવે સાડા ત્રણ થઈ ગયા છે અને થાય છે મોડું. મેં પછી પાછું વહેલા દુકાને પહોંચી, ગ્રાહકને ફોન આવી ગયા હતા અને પછી પાછું સાંજે છે પાર્ટી પ્રોગ્રામ છે, પનીરનો પ્રોગ્રામ વિચાર છે. ક્યાં જગ્યા આવું તારે? જગ્યાને લઈ જવાનું છે ભાઈ, આવું ને તમારે? હે હાલો તો આવું છે કે પ્રોગ્રામમાં? હા એમ બંધ કરો, હાલો બંધ કરો એટલે ભાગીએ કેમ આને લે. હા એમ આજે એને લઈ જઈ પ્રોગ્રામમાં, પનીરના પ્રોગ્રામમાં, પનીરનો પ્રોગ્રામ છે તમારે આવું એટલે આવે ને ભાઈ નોટિફિકેશન ઓન કરી દેજો બરોબર, એટલે કમ્પ્લીટ થઈ જાય. આપણા ખાસ મિત્ર છે, ગમે ત્યારે આવે એટલે આપણે અહીંયા ઊભા રહી આરામથી અને થોડી વાર ઊભા રહીને પછી હવે નિપટાવી લીધું અને હવે ભાગી હવે. અને જગ્યાએ તો ક્યારનું નિપટાવી લીધું છે. તો કઈ નહીં ફેમિલી, બન્યા બ્લોગમાં તમને મળી આપણે દુકાને જઈને અને દુકાને પહોંચવું પડશે. ચાર વાગી ગયા છે એટલે, અને પવન છે જાજો એટલે તમને અવાજ નહીં આવે ને વાહનો નીકળે એટલે અવાજ નહીં આવે. અને બુલેટ તડકાનું તપી ગયું છે, તો જઈએ આપણે અને પાછા ફટા.
તો દોસ્તો જો અત્યારે વાગ્યા છે, અત્યારે છ વાગ્યા છે અને અમે આવી ગયા હતા મંદિરે દાદાના દર્શન કરવા માટે. અને તમને કીધું આગળ કે આપણે પ્રોગ્રામ કરવાનો છે, તો પ્રોગ્રામ આયા કરવાનો છે આજે. એટલે પ્રોગ્રામમાં તો પાર્ટી કરવાની છે, મારે કાજુનું શાક બનાવવાનું છે, તો વિક્રમ બનાવશે, જોઈએ કેવું બનાવે. સામાન બધો લાવેલા પડ્યા છે. અને આ બધી અહીંયા વેજા જો ખોટે ખોટી બધી વેજા બધા વિડીયો બનાવે છે, ફોટા પાડે છે. અને હવે અમે અત્યારે આવ્યા હતા મંદિરે દર્શન કરતા આવી અને આટો મારી. અહીંયા તમને ખબર છે, આપણે આગળના વિડીયો તમે જોયેલા છે, સપ્તાહ શરૂ હતી ત્યારે આપણે ઘણીવાર તમને આગળના બધા વિડીયોમાં તમે જોયેલું છે. અને અહીંયા હનુમાન દાદાના દર્શન કરવા આવ્યા હતા, દાદાના દર્શન કરી છે હનુમાન દાદા. અને સાંજે આવવાનું છે, પ્રોગ્રામ છે, પાર્ટી છે, મતલબ બધા ભાઈબંધ દોસ્તારો થઈને. તો સાંજે તો કદાચ બહુ અંધારું હોય એટલે કે વ્લોગ વ્લોગ બનાવી નહીં કે આપણે, નકર તો તમને સાંજનો પ્રોગ્રામનો પણ પ્લાન બનાવે. અને આપણે કથામાં તો દર વખતે અહીંયા પાછળ જો આ જગ્યાએ આવીને બહુ વિડીયો બનાવે, મતલબ અહીંયા વાસણ ધોતા ખબર અહીંયા, અને બધો સામાન પડ્યો હતો નળ ને બળ ને એવું. ઓય તમે બધા શું કરો હવે? ને જો અહીંયા અત્યારે અહીંયા કામ શરૂ છે, તો મેં હમણાં આવીને પહેલા મેં જોયું કે અહીંયા કામ શરૂ છે, કેટલો ભોગ્યો એમ. તો અહીંયા જો અત્યારે બાથરૂમનું કામ શરૂ છે અને અહીંયા બેલા પીડ્યા છે સિમેન્ટના. અને આજે પાણી આપણે ધોવાનું ઓલું વાસણ ધોવાનું હતું એવડું અહીં પીડ્યું છે. અને અહીંયા જો ખાળકું હતો એ ખાળકું થઈ ગયો છે કમ્પ્લીટ. અને અત્યારે આ ગુણ અહીંયા નાખ્યા છે આપણા ગોદડા, કારણ કે પાણી પાવાનું હોય એટલા માટે. અને આ છે બાથરૂમ, આ છે નાવાનું બાથરૂમ એ છે. અને અત્યારે જો બીજી નંગ વેજા બધી મારી આવી. એ પગ હેઠો રાખ, બધી નંગ વેજા છે આવેલી છે અરે બધી, એને ઉતારી, કેમ કે ખોટે ખોટા બુલેટની અણી કાઢે છે એટલે. તો જો હવે દર્શન કરી ને પછી રીલ શૂટ કરીએ આપણે. અને આ બધી નંગ વેજા આવી છે હારે બધી આમ નંગ.
જાઓ છો દસી આવો દોઢા.
ને અત્યારમાં આવ્યા હતા વિડીયો બનાવવા, બ્લોગ બનાવવા અને રીલ શૂટ કરવા માટે. અને જો અહીંયા રામ દરબારનો ફોટો છે, ભગવાન શ્રી રામનો ફોટો છે અહીંયા. અને અત્યારે મતલબ વાતાવરણ સારું છે એટલે મજા આવે છે વિડીયો બનાવવાનો. તો દાદાના દર્શન કરી લઈએ અને સાંજે પ્રોગ્રામ કરવાનો છે તો હું આંટો મારતો આવું એટલે. ને જો બુલેટમાં ટોપી બોપી મૂકી દીધી છે ને ઓલી બધી વેજા ફોટા પાડતી હતી અહીંયા, એટલે આપણા બુલેટે બેઠા બેઠા. ને હવે એ બધાને લઈને જઈ, હું કોઈ નીકળો હવે, બીજું કંઈ નહીં. હજી તો ફોટા ફોટા શૂટ કરવાના છે, રીલ્સ પાડવા, રીલ્સ બનાવવાની છે આપણે, પછી જઈએ હવે. અને કંઈ નહીં ફેમિલી, તો આપણી ચેનલ પર જે નવા આવેલા છે ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને બેલ આઇકનને પ્રેસ કરતા રહેજો, કારણ કે શું છે જે લોકો જે નવા આવે છે આપણા વિડીયોમાં તો વિડીયો જોવે છે, તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને સપોર્ટ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો. એમાં અમુક લોકો જે પંચોતેર ટકા લોકો આવે છે, વ્યૂઝ આવે છે, મતલબ જોવે છે, પણ જે સબસ્ક્રાઈબ નથી કરતા તો ખાસ કરીને સપોર્ટ કરો, તમારા સપોર્ટના લીધે ચાલે છે, તો તમારો સપોર્ટ આવો નવો આપતા રહેજો. અને ઇન્સ્ટામાં પણ ઘણી વાર કહે છે આપણે, તો ઇન્સ્ટામાં પણ સપોર્ટ કરતા રહેજો દોસ્તો, કરજો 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 સપોર્ટ કરો એમાં. અને જો દાદાના પીર દાદાના દર્શન કરી લ્યો. અને કઈ નહીં ફેમિલી, હવે આપણે બ્લોગ પણ પૂરો કરવાનો છે, તો હું કહું પેલા બ્લોગ વાત કરી લઉં તમારી સાથે અને પછી હું કહું રીલ શૂટ કરી અને પછી મારે ડાયરેક્ટ નીકળવાનું થાય એટલા માટે. તો કઈ નહીં ફેમિલી, મેં રહેજો આપણા બ્લોગમાં અને આવા નવા બ્લોગ તમને જોવા મળશે. તો આપણી ચેનલ પર નવા હશે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરજો. અને હવે મળીશું નેક્સ્ટ બ્લોગમાં. તો અત્યારે બસ એટલું જ, બાય બાય.